અમુક સમાજ અને અમુક વ્યક્તિઓને એવું છે કે આપણે આ પાર્ટીના છીએ, આપણે આ જ પાર્ટીમાં વોટ આપવાનો હોય, પણ પાર્ટીમાંથી બહાર નીકળીને સક્ષમ વ્યક્તિને તમે કેમ નથી જીતાડતા? શું આપી દીધું તમારી રાજકીય પાર્ટીઓએ? શું આપી દીધું તમારા રાજકીય પાર્ટીઓના નેતાઓએ? કયા મુદ્દે તમારા નેતાઓ બોલ્યા છે? ખંભાતના એક પણ નેતા નથી બોલ્યા જાહેરમાં. એટલા માટે કહી રહ્યો છું, ખંભાતના અઢળક પ્રશ્નો છે. એક નેતામાં દમ નથી જે જાહેરમાં ચોકમાં આવીને સરકાર સામે કે સરકારના વ્યક્તિઓ બનીને તમારા માટે અવાજ ઉઠાવે, તમારા માટે માગણી કરે. એક નેતામાં દમ નથી. ખંભાતના પ્રશ્નો હજી એટલા માટે ત્યાં ને ત્યાં છે because of ખંભાતને દમદાર નેતૃત્વ નથી મળ્યું. અને હજી પણ જો ખંભાતના લોકો ન જાગ્યા તો પછી બીજો કોઈ જગ્યાએ મતલબ ઓપ્શન રહેતો નથી બોલવાનો. એટલે મોકો છે, બહાર નીકળો, પાર્ટી પ્રેમમાંથી બહાર નીકળો. સક્ષમ વ્યક્તિને તમે જ્યાં સુધી નહીં જીતાડો, આ પરિસ્થિતિનું નિર્માણ રહેવાનું છે. લાવો મહીપતસિંહને, પછી જુઓ કામની રાજનીતિ, પછી જુઓ દમદાર નેતૃત્વ, પછી જુઓ અને એ શરમ આવશે. છાતી ઠોકીને બોલું છું, મહીપતસિંહ ખંભાતમાં જીત્યા પછી ભાજપ અને કોંગ્રેસના નેતાઓને શરમ આવશે ઘરની બહાર નીકળતા. લોકો બોલશે કે આને નેતાગીરી કહેવાય, આને તાકાત કહેવાય, આને કામની રાજનીતિ કહેવાય. લાવો મહીપતસિંહને.